નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઈકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે ત્યારબાદ ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ ચારસો એંશીથી પાંચસો છાસઠ વિરમગામ ચારસો ત્યાંસીથી પાંચસો પચાસ ધ્રોલ ચારસો વીસથી પાંચસો છવ્વીસ ધારી ચારસો ચોવીસથી ચારસો એંસી તલોદ ચારસો ઇઠોતેરથી પાંચસો ત્રીસ વિસનગર ચારસો નેવુંથી પાંચસો સિત્તેર ચોટાણા ચારસો પંચાણુંથી ચારસો પંચાણું સિદ્ધપુર પાંચસોથી પાંચસો અડસઠ મહેસાણા ચારસો પંચોતેરથી પાંચસો છવ્વીસ અંબલી આસણ પાંચસો એકથી પાંચસો એક મોડાસા ચારસો થી પાંચસો એકવીસ ખાંભા ચારસો ચોર્યાસીથી ચારસો ચોર્યાસી ઈડર પાંચસોથી પાંચસો એકસઠ સાડંદ ચારસો બાણુંથી પાંચસો ચુમોતેર હિંમતનગર પાંચસો અગિયારથી પાંચસો મોરબી ચારસો એંસીથી પાંચસો બાવીસ બહુચરાજી ચારસો અઠાવનથી પાંચસો આઠ કલોલ ચારસો નેવુંથી પાંચસો પંદર દહેગામ ચારસો એકાણુંથી પાંચસો બત્રીસ રખિયાલ ચારસો સાઠથી પાંચસો જામખંભાળિયા ચારસો પચાસથી ચારસો એક્યાસી જેતપુર ચારસો એકાણુંથી પાંચસો છોતેર વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો પચાસ માણસા ચારસો 533 પાંચસો તેત્રીસ થી ચારસોથી પાંચસો પાટડી ચારસો થી પાંચસો ચાલીસ સલાલ ચારસો નેવુંથી પાંચસો પચાસ જુનાગઢ ચારસો એંસીથી પાંચસો અમરેલી પાંચસો એકથી છસો બેતાલીસ 380 ત્રણસો એંસીથી ત્રણસો એંસી બાબરા ચારસો ઓગણ એસીથી પાંચસો એકાવન પાંથાવાડા ચારસો ત્રાણુંથી પાંચસો સોળ બાવડા ત્રણસો નેવું થી પાંચસો એકત્રીસ જામજોધપુર ચારસો સાહીઠથી પાંચસો અગિયાર ગોઝારીયા પાંચસોથી પાંચસો એકાવન કુક્કરવાડા ચારસોથી પાંચસો વીસ વિજાપુર ચારસો સિત્તેરથી પાંચસો ઓગણ સિતેર મહુવા ચારસો અગિયારથી છસો ચાર જામનગર ચારસોથી પાંચસો ત્રણ જસદણ ચારસો ચાલીસથી પાંચસો પાંત્રીસ કાલાવડ ત્રણસો પંચોતેરથી પાંચસો સત્યાસી કડી ચારસો સિત્તેરથી છસો એક ગોંડલ ચારસો ચોર્યાસીથી સાતસો બે ખંભાત ચારસો પચાસથી પાંચસો ઓગણસી વારાહી છસોથી છસો હારીજ ચારસો એંસીથી પાંચસો છવ્વીસ બોટાદ ચારસો એંસીથી છસો દસ રાઘનપુર ચારસો નેવુંથી પાંચસો પાંત્રીસ પાટણ પાંચસો સત્તરથી પાંચસો અઠાવન જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો